ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે અમારા vlog જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને નાસ્તાની અંદર છે આપણે ચા અને ગરમ ગરમ તળેલી રોટલી. અહીંયા આગળ રોટલી બનાવવાનું ચાલુ છે. આપણે તો ફટોફટ હે ને વગર કોઈ વાર કરે હે ને રોટલી અને ચાનો ફટોફટ નાસ્તો કરી નાખી. આઈ આવજે, બાય બાય, ટાટા. આબુ તારે આબુ છે? હે એ આબુ છે તારે? આબુ છે ઓફિસે? આબુ છે તારે ઓફિસે? તો ચલો ભાઈ, આપણે ઓફિસે જવા માટે નીકળી ગયા છે. કઈનો મથુર્યો આ ચાલુ થતી નહીં. અલી છોકરી આગી રે તું. ત્યાંથી દોડાઈને આટલા સુધી લાયો અને ઓફિસ ગયો હું. આ જો ગહેડા માલેરા રે, બાઇક ચાલુ જ નહીં થતું. આજે શિખર શું થઈ ગયું? મને મને લાગ્યું પેટ્રોલનો ઇસ્યુ હશે, પણ પેટ્રોલ જુઓ ઘણું બધું પડ્યું. તો હવે આ મારી મેના રાણીને થયું શું? તો ફાઇનલી ઘણી મહેનત પછી આ મેના રાણી ચાલુ થઈ ગઈ છે અને એક જ કીકે થઈ ગઈ. બોલો, હવે જુઓ એનો અવાજ જુઓ. આ જુઓ નારંગી, મોસંબી, મોસંબી, મોસંબી કઈ ઘટે જ નહીં. કેટલાની કિલો ખબર? બસો ની કિલો. જેને લેવી હોય આવી જાજો જલ્દીથી. જો આટલી બધી છે, વેણીને રાખીશ. જલ્દી જલ્દી બુકિંગ કરાવી દો કોમેન્ટ કરીને, તો હું હે ને વેણીને રાખી દઉં. અને ચાર પાંચ કિલો જોતી હોય તો બીજી આપણે છે હો નર્સરીની અંદર, તો મોકલાઈ દઈશ મારા વાલા. ફાઇનલી બપોર થઈ ગઈ છે. હું ઓફિસે ઘરે આવ્યો. બપોરના કેટલા વાગ્યા ખબર? એક વાગ્યો હોય, કેમ કે આજે બહુ કામ હતું એટલે મોડું થઈ ગયું. અને જમવાની અંદર છે આપણે કુબીનું મસ્ત મજાનું શાક, રોટલી અને દહીં. ગામડાની દહીં હો. મને એને દહીં ભાવે, પણ શું ખબર ગામડાની હોય ને એટલે આપણે ભેંસોની હોય જે પેકેટમાં મળે ને એની ભાવતી. ફેવરેટ હે
સાસુ.
સાસે દહીં હોય યાર. જો એ તો પેલી થી હશે ને એટલે ઓગળી ગઈ દહીં. મારા માસીના ઘરેથી આવી છે દહીં. તો ચલો ફટોફટ કોઈ પણ વાર કર્યા વગર ઠૂસી લઈ. આ સાસ ખાય તો તને શું થાય? હે, શું થાય?
નહીં ભાવતી. નહીં ભાવતી.
નહીં ભાવતી તે ચમ આ તારી બા શુદ્ધ આવે ઈ હે ને શામાંથી બનેલી હોય તને ખબર?
સો ગમે તોય પણ
તોય હું આ જ ખાઉં એમ, આ ના ખાઉં. આવી તો ઊંધી.
ના ભાવતું ના ભાવે.
ફાઇનલી મિત્રો બપોરના ત્રણ વાગી ગયા છે ને અત્યારે અચાનક જ મારે બહાર જવાનું થયું છે. અને ક્યાં જવાનું થયું છે ને તો હું તમને કહું તો હસવું આવશે. એ પહેલાં માહી જોડે થોડી મસ્તી કરી નાખીએ. એટલે માહી આ તાર મમ્મું ખાઈ જુ, ખાઈ જુ ગાંઠિયા બિસ્કિટ, બિસ્કિટ ખવાય તારે?
લે હું લઉં અંદરથી, માહી હું નવું અંદરથી નવું. અત્યારે બહાર જવાનું થયું છે. બહાર એટલે કે અહીંયા એક કિલોમીટર દૂર, કેમ કે અહીંયા આપણા રહે ને આ દોપલાના કારણે નેટ નહીં આવતું, તો મારે વિડીયો યુટ્યુબની અંદર અપલોડ કરવાનો હોય ને તો નેટ જ આવતું નહીં કંઈ. અત્યારે નાખું ને તો બે દિવસ પછી જાય, એટલે મારે ત્યાં જવું જ પડશે અપલોડ કરવા માટે. માહી તાર આબુ હે? ગરમી એટલી પડે રહી ને વાત જ જવા દો. અને આવી ગરમીને હું અહીંયા બેઠો, તડકાનો બેઠો, કોઈ સોયલો નહીં, ચમ ખાલી એક વિડીયો અપલોડ કરવા માટે. મારી સ્ટ્રગલ જોઈ તમે, ખાલી આવીને આવી મહેનત કરતું રહેવાનું છે. કેમ કે આપણી કોન્સિસ્ટન્સી, અરે શું કહેવાય એને, કોન્સિસ્ટન્સી એ કોન્ટેન્ટ પ્લસ કોન્સન્ટ્રેટ કંઈક કહેવાય એને ખબર નથી. એ આપણું રોકાવું ના જોઈએ. બોલતા નહીં ફાવતું, બાકી મગજમાં તો છે. કેમ હદ કરી નાખી મિત્રો, હદ. કેમ કે હું એ જગ્યાએથી તો ક્યારનો હે ને અડધા કલાકથી એક કિલોમીટર દૂર આવી ગયો હું વિડીયો અપલોડ કરવા માટે. આ વિચાર્યું કે બલુર જાહેરું તો બતાવી દઉં, પણ હે ને હું અહીંયા બહુ કંટાળી ગયો. તડકો એટલો પડે રહ્યો ને આજે પહેલી વાર ઉનાળાનો અહેસાસ થયો હો ના આટલી ગરમી છે અહીંયા. હે ને આવે તડકાનો હું બેઠો અને વિડીયો હજુ જો નહીં ને અડધો કલાક થઈ ગયો, મગજ તો ફાટી જાય રહ્યું. કેટલી મહેનત કરું છું. ગણતરીનું આ પાંચમું વિમાન જાય રહ્યું, પણ હજુ સુધી મારો વિડીયો જોયો નહીં. ફાઇનલી વિડીયો અપલોડ કરીને હું ઘરે આવી ગયો છું અને કૃષ્ણાબેન અહીંયા બેઠા બેઠા શું જોવો રે?
ફોટા જોઉં દસલાના લગ્નના.
લગન ના મની અંદર ચોકતો હશું હું.
ચકા છે, આ બાજુ આવે તાર ખબર પડે.
ના ભાઈ, ચોરી કરશો તમે વળી ઉભા રહ્યા.
આ તો બેઠો તો બેઠો હશે ને એ હશે નહીં.
આઈ રે.
આ રહ્યો જો, હું રહ્યો, આ રહ્યો, એક આ રહ્યો.
નીકળી જાય.
જો કાલે અર્ચના ભાભી ગિફ્ટ લાયા હતા, એ ગિફ્ટ હારી હતી. જો વાહ મસ્ત હો.
ચાના તું ખોલેલું હતું.
આ ફોટો તમે ભરાયો કે એ લઈ ગયા હતા ને મટાયો તો?
તાર પર આવ્યો આલ્બમમાંથી.
અત્યારે ભરાયો. તારા ફોટા આમાં લગાવવાના છે? માહી માહી આમાં તારા ફોટા લગાવવાના હે? ઈ ના હાથમાં આવે તમારા, કોટ પકડો હતે. ઈ માવતો હશે. ઓહ લો લો બટકો ભરો લો. ફાઇનલી મિત્રો હોજ પડી ગઈ હે ને, હું હે ને થોડી વાર હુઈ ગયો હતો ને ફોનને પણ ચાર્જિંગમાં મૂકી દીધો હતો. અને આજે હે ને બનાવવાના છે ઢોસા, ગરમા ગરમ ઢોસા. એનું હે ને બધું ચાલુ છે. ખીરું પણ આવી ગયું હતું, ક્યાં ગયું મને નજરમાં નહીં આવતું ને હું બતાવો. ઢોસા બનાવવા માટે પહેલાં તો આપણે એને મસ્ત મજાના બટેકા હે ને બાફી નાખ્યા છે અને એની સાલ પણ ઉતારી નાખી છે. અમે હવે કામે લાગી ગયા છે. આ બધું મિક્સરની અંદર નાખીને મસ્ત પીલી નાખવાનું છે. તો શું કરીએ એની બધી પ્રોસેસ લેતો નહીં, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જાય, એટલે ટૂંકમાં તમને બની જાય ને પછી બતાવી દઉં. ફાઇનલી મિત્રો આપણે એને ઢોસા બનવાનું તૈયાર ચાલુ થઈ ગયું અને હું આ દૂધ અને પડીકા લેવા ગયો તો બહાર. અને અહીંયા જો આ છે અમાર દશરથભાઈ, જે ઢોસાના કારીગર છે ને, ઢોસા બનાવી રહ્યા છે. એટલે એનું ખીરું ક્યાં હે? ઢોસાનું ખીરું એરું એ ઢોસાનું ખીરું એમ <laughs> એવું આવે? <laughs> હું તો કોઈ દહીં છે, હું તો કોઈ દહીં છે.
હસવાનું આવે.
बहुत पतला कर दिया है।
<laughs> ચમ શીરું બહુ પાતળું થઈ ગયું.
ના, શીરું તો આવું જ જોઈએ. શીરું આવું જ જોઈએ ને.
અને આ બે આ બે ઢોસા એને બનાવે.
ઢોસા છે, જો ખાઈ લે, ગરમ ગરમ ખાવો તે.
ઓવે ગરમ ગરમ સોટે હે, મને ખબર હે.
કેવો છે? કશું અમે તો ખાઈ ઉતરતા ઉતરતા તા ખાઈ લે કે તું લે ઢોસો.
ના હોય, સોટી ગયું, પતળો થઈ ગયો.
थोड़ा मिस्टेक हो गया। બીજું લફેડા લફેડા આવે રૂ.
બસ એટલો મસાલો નખાય, બહુ ના નખાય.
वो તો પહેલથી મસાલો નાખી દે, તેલ નાખવા નહીં દેતા.
તાણ શું એ આકલિયા બહુ છે આને.
गाइस, ये चटनी बहुत तीखी है,
આ થોડોક ખોખલા
जो खाएगा वो सुबह भागेगा।
ચમ તીખી બનાવી છે ને? કૃષ્ણાબેન, ઢોસો કેવો લાગ્યો એમ કહો. તમે સોનો સોનો ખાઈ લીધો પણ કેવો લાગ્યો એમ કહો. આમ તાકો, આમ તાકો, કેવો લાગ્યો ઢોસો એમ કહો ખાલી મને. કેવો લાગ્યો? અસલ લાગ્યો ને તો બરોબર. બસ મારે એવું જ પૂછવું હતું, કોઈ બીજું તમને નતું કેવું કે આમ ખાઈ રે ને તેમ ખાઈ રે એમ. તોડી ઉડો હોય તો કેમેરો ભાળીને.
મારો બન્યો છે અત્યારે, એમાં એક સક્સેસ જ્યો છે.
ના ભાઈ, છેલ્લો છેલ્લો હજુ છે શીરું
હજુ સર એક થોડું પડ્યું છે, આ થોડો સક્સેસ જ્યો છે.
પડ્યું એમ,
ચલો ફુવારા નાખશો અત્યારે કશું.
ગોળ ગોળ બને એમ ને.
હમ ગોળ ગોળ થોડો વ્યવસ્થિત બને. મોટો બનાવે. આ ચડવા તો પાસ નાખો.
આટલા ઢોસા બન્યા, આટલા શીરાના
કેટલા બને? ત્રીસ રૂપિયાના લો, આમાંથી આપણે એક એક ખાઈ જવાનું.
એવું બરોબર.
હવ ખાવું લો.
અને પેલો છેલ્લો બને રહ્યો એમ ને, બરોબર.
હવ ગોપાલ જઈએ ને.